તો એમને પાર્ટી છોડવાની અચાનક શું કોઈ બધા માણસ લોભ લાલચમાં આવી જાય? તમે મહેશભાઈ સવાણીની વાત કરો, મહેશભાઈ સવાણી પાસે શું ઘટતું હતું? હું પ્રૂફ સાથે કહ્યું કે બે હજાર બાવીસમાં એમણે ટિકિટોનો વેપલો કરેલો, ટિકિટો વેચી વિધાનસભાની.
કે પાર્ટી વધુ મજબૂત થાય, નેતાઓ આગળ આવે, વધારે ધારાસભ્ય બને તેવું તેઓ તો ઈચ્છતા હોય. તેઓ શા માટે એવું ઈચ્છે કે મારાથી મોટું કોઈ ના થવું જોઈએ?
એવું એટલા માટે ઈચ્છે કે જે માણસનો એકવાર ઉપયોગ થઈ ગયો કે યુઝ થઈ ગયો, એમને યુઝ એન્ડ થ્રોની પોલિસી પ્રમાણે ઘરે બેસાડી દેવામાં આવે છે.
હિતેશભાઈ, તો તમે શું માની રહ્યા છો કે આમ આદમી પાર્ટીમાં નેતૃત્વ પરિવર્તન થવું જોઈએ અને જેલમાં હોય એટલે કાયદાકીય લડત હોય, એમાં અન્ય નેતા તો બીજા શું કરી શકે?
અન્ય નેતા બીજા કાંઈ ન કરી શકે તો કાંઈ નહીં. એમાં ઝાલાભાઈ હતા, નિમિષાબેન ખૂંટ હતા, એ બધા નેતાઓ અત્યારે છે ક્યાં? ક્યારેય તમે તપાસ કરી? એક પણ નેતાનું ક્યાંય પણ નામ સુદ્ધા નથી. ત્રીસ થી ચાલીસ ટકા જેવા ઉમેદવારો પણ નહીં મળે. સમજજો, આ વાંચવી રાખજો.
આમ આદમી પાર્ટીના લડાયક નેતા રાજુ કરપડાએ અચાનક જ આજે આમ આદમી પાર્ટીને બાય બાય કહી દીધું છે. આમ આદમી પાર્ટીના તમામ સભ્યપદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે આજે આપણી સાથે ચર્ચા કરવા માટે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર, અપક્ષમાંથી જેમણે ચૂંટણી લડ્યા તેઓ hitesh vaghasiya જોડાયા છે. હિતેશભાઈ, વીટીવી ડિજિટલમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર પૂર્વિનભાઈ આપનો અને વીટીવી ડિજિટલનો પણ.
હિતેશભાઈ, raju karpada એટલે આમ આદમી પાર્ટીના એક લડાયક નેતા અને ખેડૂત આંદોલનમાં પણ આપણે તેમની સક્રિયતા જોઈ. સો દિવસનો જેલવાસ તેમણે ભોગવ્યો, પરંતુ જેલમાંથી બહાર આવ્યા બાદ અચાનક તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધી છે. શું માની રહ્યા છો, શું હોઈ શકે આની પાછળના સમીકરણો?
પૂર્વિનભાઈ, રાજકારણમાં અચાનક કોઈ વસ્તુ બનતી નથી. રાજકારણમાં આમ જોઈએ તો અમુક નેતાઓના પૂર્વ આયોજિત ષડયંત્રો હોય છે. આને આપણે ડીપલી જાણવા માટે આમ આદમી પાર્ટીના ભૂતકાળ તરફ જવું પડશે. તમે જુઓ, બાવીસ એકવીસ બાવીસ પછી ઘણા મોટા નેતાઓ આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી અને પાર્ટી માટે સક્ષમતાથી અને પૂરી નિષ્ઠાથી કામ કરતા હતા. એમાંના અમુક નામ હું તમને ગણાવું તો મહેશભાઈ સવાણી છે, નિખિલભાઈ છે, વિજયભાઈ સુવાળા છે, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ છે, જગમાલભાઈ વાળા છે, કરશનબાપુ ભાદરકા છે, હું પોતે છું, આજે રાજુભાઈ કરપડા. તો ઘણા લોકો પાર્ટીમાં આવી પૂરી નિષ્ઠાથી અને નીતિથી કામ કરી અને લોકોના પ્રશ્નો ઉઠાવતા અને લોકોના માટે હરહંમેશ તૈયાર હતા. પરંતુ આમ આદમી પાર્ટીના બે પાંચ ગણ્યા ગાંઠા એવા નેતાઓ, પ્રદેશના નેતાઓ કે જેમની મંછા એવી છે કે એમના સિવાય પાર્ટીમાં કોઈ આગળ ન વધી જવું જોઈએ અને એમના થકી જ બધું થવું જોઈએ, તો આવી સંકુચિત માનસિકતા હરીફાઈ રાજકારણમાં દરેક જગ્યાએ હોય છે. પરંતુ જ્યારે અંદરો અંદર કાપકૂટ ચાલુ થતી હોય ત્યારે આ લોકો, હું તો એવું માનું છું કે અંદરો અંદરની કાપકૂટથી કંટાળી અને રાજુભાઈએ કદાચ રાજીનામું આપ્યું હોય.
આવું બની શકે.
હિતેશભાઈ, પણ રાજુ કરપડા એટલે ગોપાલ ઇટાલિયા એ સૌથી નજીકના એક સાથીદાર ગણી શકાય અને તેમની આક્રમક વલણ અને આમ આદમી પાર્ટીની જે રીતની તેમની સક્રિયતા હતી, ગુજરાત જોડો આપણે અભિયાન પણ જોયા છે, ગામે ગામ તેઓ જતા હતા અને તેમને સાંભળવા માટે લોકો આવતા હતા, ત્યારે તેઓ આટલા મોટા કદના વ્યક્તિ અચાનક આમ આદમી પાર્ટી છોડી દે એની પાછળ શું હોઈ શકે? કોઈ પાછળ બંધ બારણે બીજું કઈ ગોઠવાઈ ગયું હોય?
બંધ બારણે બીજું કંઈ ગોઠવવાની વાત નથી. રાજકારણમાં કોઈ બી વ્યક્તિ જ્યારે પાર્ટી છોડે ત્યારે આપણે સૌથી પહેલું એ વિચારીએ કે એમને બીજી પાર્ટી સાથે કંઈ ગોઠવું, ના, એવું હકીકત હોતું નથી. તમે જુઓ રાજુભાઈ કરપડા, મેં હમણાં પણ વાત કરી કે રાજુભાઈ કરપડાનું કદ દિવસે દિવસે વધતું જતું હતું અને એ તમે પણ સાક્ષી છો, હું પણ સાક્ષી છું. એવી જ રીતે કરશનદાસ બાપુ ભાદરકા, એમની પણ મિટિંગોમાં એવું નથી કે જ્યાં મેં મિટિંગ ન લીધી હોય કે જ્યાં મેં લોકોની સાથે સંવાદ ન કર્યો હોય કે એમના પ્રશ્ન ન ઉકેલા હોય. તો જેમ જેમ કદ નેતાનું આગળ વધે છે એમ ઉપરથી કાપવાની શરૂઆત થતી હોય છે અને એના ભાગરૂપે આજે રાજુભાઈની રાજકીય કારકિર્દીનો ભોગ લેવામાં આવ્યો છે એ હું સ્પષ્ટપણે કહી શકું. બીજું એટલા માટે પણ કહી શકીએ કે રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ સહિત અનેક ખેડૂતો જ્યારે બોટાદના હળદળમાં કડદાકાંડ થયો ત્યારબાદ જેલવાસ ભોગવ્યો, તો સો દિવસનો જે પરિવારને, જે માણસને જેલવાસ ભોગવવાનો વારો આવે એમના પરિવાર ઉપર શું વીતતી હશે એ આપણે જોવું પડે. એમના પરિવારે શું યાતના ભોગવી હશે, એમના માટે પાર્ટીએ કંઈ કર્યું નહીં, એ પણ એક મોટો મુદ્દો છે. અને તમે જુઓ જ્યાંથી રાજુભાઈ કરપડા જેલમાં,
પણ હિતેશભાઈ, આ લોકો જ્યારના જેલના ગયા છે ત્યારથી તો આમ આદમી પાર્ટીની એક આખી લીગલ સેલ ટીમ બનાવી હતી અને જેલમાં હોય એટલે કાયદાકીય લડત હોય, એમાં અન્ય નેતા તો બીજા શું કરી શકે?
અન્ય નેતા બીજા કાંઈ ન કરી શકે તો કાંઈ નહીં, પરંતુ જે વ્યક્તિ પાર્ટી માટે, ખેડૂતો માટે જે વ્યક્તિ જેલમાં જતા હોય તો એમના પરિવારને પણ સાથ સહકારની જરૂર હોય. જે ઘરનો મોભી કમાતો માણસ જેલમાં જતો રહીએ તો એમની આર્થિક પરિસ્થિતિ શું છે એ પણ તપાસવું જોઈએ. એમના પરિવારના બાળકો, એમના સભ્યો એ શું હાલતમાં છે એ પણ તપાસવું જોઈએ ને. બીજી વાત કે કાયદાકીય પ્રક્રિયા હોય, ચાલો હું સમજુ છું. હવે એક એક્ઝામ્પલ તરીકે હું તમને હમણાં વાત કરીશ તો તમને પણ મગજમાં ઉતરશે. વિસાવદર વિધાનસભાની અંદર જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા છે. આમની ઉપર વિસાવદર માર્કેટિંગ માંડાવડ યાર્ડ ખાતે એક એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
તમે ગુજરાતનો ઇતિહાસ ચેક કરી લ્યો કે જે વ્યક્તિ ધારાસભ્યનો ખાસ અંગત માણસ હોય, એમના કહેવા પ્રમાણે કે અમે સાચા હતા, અમે કોઈને માર્યા નથી કે અમે કોઈને ગાળો ભાંડી નથી, આવા એમના શબ્દો છે. હવે સમજજો, એટલે એનો મતલબ તો એવો થયો ને કે એ લોકો સાચા હતા, પોતાનો કઈ વાંક ગુનો નહોતો. તો જે વિસ્તારના ધારાસભ્ય એક એડવોકેટ હોય, વકીલ હોય, અને એમને ખબર છે કે મારો અંગત માણસ એનો કઈ વાંક ગુનો નથી, છતાં પણ જો એ પોલીસ ફરિયાદ થતી હોય તો એક વકીલ તરીકે એમની સૌથી પહેલી ફરજ એ આવે કે હરેશ સાવલિયાને જેલમાં મોકલવાનો નહીં, પરંતુ એના આગોતરા લેવડાવવા પડે, આગોતરા જામીન અરજી કરવી પડે. પરંતુ નહીં, તમે વિચારજો, હરેશ સાવલિયાની આગોતરા જામીન અરજી ન કરાવી, એની જગ્યાએ ત્રણ લોકો જેની ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ એમને વાજતે ગાજતે હાર પહેરાવીને જેલમાં મોકલા. શું કામે? મતોના રાજકારણ માટે એમને જેલમાં મોકલા એ પણ પ્રશ્ન નથી. તમે ચેક કરી લેજો, હું પ્રૂફ સાથે કહું છું, હરેશ સાવલિયાને ત્રણ જણા જેલમાં ગયા પછી ગોપાલ ઇટાલિયાએ વિસાવદર વિધાનસભાનો વિસ્તાર છોડી દીધો અને બીજી જગ્યાઓએ મિટિંગમાં ને આમને તેમને ફરવામાં ને ટાઈમ પાસ કર્યો. તો એની હાજરી તો અહીંયા હોવી જોઈએ ને, જેલમાં મળવા જવું જોઈએ.
પરંતુ હિતેશભાઈ, ગોપાલ ઇટાલિયા તો પોતે ધારાસભ્ય છે જ. હિતેશભાઈ, ગોપાલ ઇટાલિયા પોતે ધારાસભ્ય છે, તો પાર્ટી મજબૂત થાય એમાં તો એમની ખુશી હોય કે પાર્ટી વધુ મજબૂત થાય, નેતાઓ આગળ આવે, વધારે ધારાસભ્ય બને તેવું તેઓ તો ઈચ્છતા હોય.
હા,
તેઓ શા માટે એવું ઈચ્છે કે મારાથી મોટું કોઈ ના થવું જોઈએ?
એવું એટલા માટે ઈચ્છે કે તમને ખ્યાલ હોય તો બે હજાર બાવીસમાં ગોપાલ ઇટાલિયા પ્રદેશ પ્રમુખ હતા, ત્યારે ટિકિટોની તમામ વિતરણ એમના હસ્તક થતી હતી. અત્યારે એ પ્રદેશ પ્રમુખ નથી, પરંતુ ગોપાલ ઇટાલિયા એક નહીં, એવા ઉપરના લેવલે ચાર પાંચ નેતાઓ જે છે, હું પ્રૂફ સાથે કહ્યું કે બે હજાર બાવીસમાં એમણે ટિકિટોનો વેપલો કરેલો, ટિકિટો વેચી વિધાનસભાની, અને હવે જો સત્યાવીસમાં ટિકિટ ફરીથી વેચવી હોય તો એ કેડરમાં કદાચ પંદર વીસ લોકો બેસી જાય ગોપાલ ઇટાલિયાની હરોળમાં, તો ગોપાલ ઇટાલિયાનું કદ પણ ત્યાં એમની હરોળમાં સરખું થઈ જાય. એક હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો કબજો જે ચાર પાંચ લોકો જમાવીને બેઠા છે એમની પાસેથી સરકી ન જાય એટલા માટે આ બધા ષડયંત્રો અને કાવા દાવા કરવામાં આવે છે.
તો હિતેશભાઈ, આપણે વાત કરીએ રાજુ કરપડાની, તો રાજુ કરપડા આની અગાઉ કરશન બાપુ એ આમ આદમી પાર્ટી છોડી દીધી છે. ત્યારબાદ મહેશ સવાણી, ઘણા બધા આમ આદમી પાર્ટીના એક કદાવર નેતા અને મોટા આગેવાન કહી શકાય, તેઓ આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે. તો આગામી સમયમાં વિધાનસભા ચૂંટણીમાં અને અત્યારે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક આવે છે, તો આમાં કયા પક્ષને ફાયદો થઈ શકે છે, આમ આદમી પાર્ટીને કેટલી નુકસાની?
જી ચોક્કસ. આમ આદમી પાર્ટીને તો હું પહેલા પણ વાત કરી ચૂક્યો છું એક બે ચેનલના ઇન્ટરવ્યુમાં, આમ આદમી પાર્ટીને રાજુભાઈ કરપડાના રાજીનામાથી પણ ખૂબ મોટું નુકસાન થવાનું છે અને ગ્રાઉન્ડ લેવલના જે નીચે કામ કરતા કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ પણ અત્યારે પાર્ટીથી ખૂબ નારાજ છે, તો એમના થકી પણ પાર્ટીને ખૂબ મોટું નુકસાન જવાનું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત કરીએ તો હું તો ત્યાં સુધી કહીશ કે આમ આદમી પાર્ટીને કદાચ સિત્તેર ટકા જેવા ઉમેદવારો મળે, ત્રીસ થી ચાલીસ ટકા જેવા ઉમેદવારો પણ નહીં મળે. સમજજો, આ વાંચવી રાખજો, ત્રીસ થી ચાલીસ ટકા જેવા ઉમેદવારો નહીં મળે. છેલ્લી ઘડીએ પછી કદાચ ક્યાંય કોઈ બીજા પક્ષમાંથી નારાજ થયેલા હોય ને ટિકિટ જોતી હોય ને મેન્ડેટ છે, તો પણ એમને મેન્ડેટ આપશે તો પણ સો ટકા ઉમેદવારો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં નહીં મળે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જે પાર્ટી પાસે બેકગ્રાઉન્ડ નથી, ગ્રાઉન્ડ લેવલની કોઈ રણનીતિ નથી, અને હજી તો પાર્ટીમાં પાંચ ધારાસભ્ય છે, એમાંથી એક આવે બીજો ખડે, આવે તો ત્રીજો ખડે, આવી પરિસ્થિતિમાંથી જ્યારે પાર્ટી પસાર થતી હોય, હું તમને એમ કહું કે ગુજરાતમાં પાંચ ધારાસભ્યો પહેલી વખત બે હજાર બાવીસમાં ચૂંટાણા, તો ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું, ત્યારબાદ ઉમેશભાઈ મકવાણા પાર્ટીથી નારાજ થઈ અને પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપ્યું. હવે ગોપાલ ઈટાલિયા પાછા ચૂંટાણા છે, તો એમનું સંતો અત્યારે હતું પાંચ ધારાસભ્યો વ્યવસ્થિત રીતે સાચવી ન શકતા હોય અને એમાં પણ અંદરો અંદર ટાટિયા ખેંચ ચાલતી હોય તો પાર્ટીનું ભવિષ્ય ગુજરાતમાં મને ઉજળું દેખાતું નથી.
હિતેશભાઈ, પણ એવું પણ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી સામે અત્યારે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે, તો ભારતીય જનતા પાર્ટીના ઈશારે અને તેમના આમ આદમી પાર્ટીના જે મોટા નેતાઓ હોય એમને તોડી નાખે તો આખી પાર્ટી તૂટી જાય, એવું પણ હોઈ શકે ને? રાજનીતિ છે આ તો.
રાજનીતિ છે ચોક્કસ હું માનું છું, પણ પાર્ટી માણસ નારાજ હોય તો પાર્ટી છોડે. પાર્ટી છોડવાનો એમને કોઈ મિનિંગ નથી. માની લ્યો કે રાજુભાઈ કરપડા છે એ આટલી સક્રિયતાથી કામ કરતા હતા, તો એમને પાર્ટી છોડવાની અચાનક શું કોઈ બધા માણસ લોભ લાલચમાં આવી જાય? તમે મહેશભાઈ સવાણીની વાત કરો, મહેશભાઈ સવાણી પાસે શું ઘટતું હતું? કઈ નહોતું ઘટતું ને. એમને કઈ પૈસાની લોભ લાલચ ના હોય કે કઈ બીજી લોભ લાલચ ના હોય, તો એવા નેતા પણ કામ કરતા કરતા અચાનક જ રાજીનામું આપી દે. ચાલો એ બધું છોડો, હું તમને એક બીજો મુદ્દો આપું કે બે હજાર બાવીસના ઇલેક્શન ટાઈમે ગુજરાતમાં આઠ સંગઠન મંત્રીઓ હતા. આમ આદમી પાર્ટીમાં જે સંગઠન મંત્રીઓ હતા એમાં ઝાલાભાઈ હતા, નિમિષાબેન ખૂંટ હતા, એ બધા નેતાઓ અત્યારે છે ક્યાં? ક્યારેય તમે તપાસ કરી? એક પણ નેતાનું ક્યાંય પણ નામ સુદ્ધા નથી અને પાર્ટીમાં પણ સુદ્ધા નથી, અને અથવા તો કોઈ માણસ એમના પાર્ટીમાં છે તો એ ઘરે બેઠા છે.
કોઈ કામ નથી કરતું. શું કામ? કારણ કે જે માણસનો એકવાર, આ પાર્ટીનો નિયમ છે કે જે માણસનો એકવાર ઉપયોગ થઈ ગયો કે યુઝ થઈ ગયો, એમને યુઝ એન્ડ થ્રોની પોલિસી પ્રમાણે ઘરે બેસાડી દેવામાં આવે છે.
હિતેશભાઈ, તો તમે શું માની રહ્યા છો કે આમ આદમી પાર્ટીમાં નેતૃત્વ પરિવર્તન થવું જોઈએ કે સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી સામે લડે તેવા નેતાઓની જરૂર તો વિપક્ષને ચોક્કસ છે જ? અને તમે પણ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી લડી ચૂક્યા છો, પહેલા તમે પણ આમ આદમી પાર્ટીમાં હતા, તો આમ આદમી પાર્ટીને તમે શું સંદેશ આપવા માંગો છો?
આમ આદમી પાર્ટીને સંદેશ કંઈ બીજો નથી આપવાનો, કારણ કે એમને પણ ખ્યાલ છે કે શું કરવાથી ફાયદો થાય એમ છે. પણ મને કંઈક ને કંઈક એવું લાગે છે કે જાણી જોઈને આમ આદમી પાર્ટી એક લેવલ સુધી જ કામ કરે છે, એ લેવલને અપ નથી જવા દેતી. જ્યારે પાર્ટી ગ્રો કરવાની વાત આવે, જ્યારે પાર્ટી હાઇટ પકડે છે, ત્યારે એમના ને એમના નેતા જ અંદરથી પાર્ટીને પૂરી કરવામાં લાગી જતા હોય છે. આવું મારું માનવું છે. અને રહી વાત મારી પર્સનલ, તો હું ખુદ પણ જ્યારે મેં રાજીનામું આપ્યું ત્યારે મારી ઉપર પણ ઘણા આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ આજે લોકો હવે સાચી વાત સમજે છે અને મને પણ કહે છે કે નહીં, તમે સાચા હતા.
આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, તો એ લડવાની તમારી કોઈ ગણતરી ખરી કે વિધાનસભા ચૂંટણી લડશો અને કયા પક્ષમાં તમે આગામી સમયમાં તમે પણ શું કરવાના છો તે જરા જણાવશો?
હજી તો હું મેં એક પણ પક્ષમાં ટેકો જાહેર નથી કર્યો કે હું વિધિવત રીતે એક પણ પક્ષમાં જોડાયેલો પણ નથી. પણ જોઈએ આગામી સમયમાં જેવો સમય હશે અને લોકોને કોના થકી શું ફાયદો મળે એમ છે એ વિચારવું આપણા માટે મહત્વનું છે. પોતાની પર્સનલ કારકિર્દી કરતા પણ મહત્વનું એ હોય છે કે ગુજરાતની જનતાને કઈ આપણે પાર્ટી તરફથી લડીએ અને એમને ફાયદો કરાવી શકીએ, એમના કામો કરી શકીએ, એ બધું હજી બાકી છે. અત્યારે હું કોઈ ડિસિઝન ઉપર નથી અને હું કઈ ચૂંટણી લડીશ એ પણ હજી ડિસાઈડ કરેલું નથી, તો અત્યારે એ બાબત કેવી ખૂબ જ અઘરી છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહીશ કે ગુજરાતના ખેડૂતો વંચિતોનું હિત અમારા હૈયે છે. અમે રાજકારણમાં છીએ, રાજકારણ મૂકવાના નથી અને લોકોને સાચી દિશા બતાવશું, નહીં કે કોઈ ભરમાયેલા લોકો બે પાંચ લોકો મળી અને ગુજરાતની ભોળી જનતાને ભરમાવે તો એવું અમે નહીં થવા દઈએ.
બિલકુલ, તો રાજુ કરપડાએ અત્યારે આમ આદમી પાર્ટી છોડી દેતા રાજનીતિમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તેની અસર આમ આદમી પાર્ટી પર કેટલી પડશે, કયા પક્ષને ફાયદો થાય છે, કયા પક્ષને નુકસાન થાય છે, raju karpada પોતે આગામી સમયમાં કયા પક્ષમાં જોડાય છે તે પણ જોવું રહ્યું. હિતેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો પણ પુરીનભાઈ અને આપની ચેનલનો પણ.